ઓમ માળિયા, ઓમ સોમનાથ પાસે આવે ને.
માળિયા.
તમે ત્યાંથી ઠેઠથી કેવી રીતે ઓળખો મને એ કયો પેલા.
જિલ્લા. અને વીડિયો આવતા હોય ઇન્સ્ટાગ્રામમાં તમારે.
આગળ વધો.
ઓય રે માંગવા વાળા.
હા લે,
લાવ. એ બે રૂપિયા.
મઠો લઈ લીધો છે અને આમાં શિખંડ. આ ભાઈને ખાવું નથી.
ખાવું હે?
હવે તો મેં તો મારું પાન લઈ લીધું છે અને આ ભાઈ જો. ગુડ મોર્નિંગ, જય માતાજી, સ્વાગત છે તમારું બધાનું અમારા નવા વ્લોગમાં. ને કેમ છો બધા? મજામાં ને મજામાં જશો. આપણા વ્લોગ જોતા રહો, નો મજામાં હોય ને તો આવી જાય. અત્યારે જો બ્લેક બેબી કાઢીને અત્યારે ક્યાં જવાનું ખબર હે? અત્યારે જવાનું હોય બેનના ઘરે ભાણીને તેડવા. તો બ્લેક બેબી કાઢી લીધી આપણે અને જવાનું આગળ આગળ ગાડી આવી ગઈ, રિવેસ લેવી જાય. વ્લોગમાં આવું થાય ધ્યાન રાખવું પડે હો ભાઈ.
હમ.
અને આજના બ્લોગની અંદર તમે કન્ટિન્યુ જોડાઈ રહેજો, ક્યાં ક્યાં જાય તમને હારે લેતા જાય. એટલે આજના બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મળીએ આગળ. ફાઇનલી જો મહેમાન આવી ગયા છે. બતાવ બતાવ,
ઓય,
આવી ગયા છે મામાની ઘરે વેકેશન કરવા. જો એમ નહીં કરવા, ના ના ના. હું ચાલ્યો મામાને ઘેર, હવે કરવા લીલા લેર. ભલે મામો છે તારો દેશી, એની વાતો સાંભળે વિદેશી. ક્યાં ઢીંગુડી? હું હું થયું? ના ના, સાગર મારમાય રોવે હે.
આ હું ક્યાં મારું?
સાગરે માર્યું ને? સાગર નો મારે, કોઈ નો મારે હો. હમણાં ખાવામાં આપણે બાકાજી કે બોલાવવાની, ખાવા બેવાનું ને. હું શ્રીખંડ લેતા આવ્યો ને મઠ્ઠો લેતા આવ્યો, ખાઈ ખાઈને ભૂક્કા કાઢી નાખવાના. ક્યાં રીંગુડી? બાકાજી કે બોલાવી દેવી ને ખાવામાં. ઓ ના ના ના, એ બંધ કરો ભાઈ, બંધ કરો. મારી ઢીંગલી જમવા બેસી ગઈ. ત્યાં મઠ્ઠો લઈ લીધો છે અને આમાં શ્રીખંડ. આ ભાઈને ખાવું નથી, સલી શાક.
ખાવું હે?
આ મેંગો શ્રીખંડ ખાને મજા આવી જાય. અને આ મઠ્ઠો છે, મઠ્ઠો મઠ્ઠો આપણે પહેલી વાર ટ્રાય કરવાનો છે. બાકાજી કે બોલાવી નાખવાની એ ખાવામાં આપણે. આ ભાઈ ખાતા નથી, એટલે તો સાઈઝ પીતા નથી, ખાતા નથી.
મને નો ભાવે.
બટેટાનું શાક, રોટલી, પૂરી ન ખવાય. પૂરી એને તેલ બહુ આવે એટલે પૂરી ન ખવાય. આપણે શ્રીખંડ ખાવાનું છે આપણે. પેલા શ્રીખંડ જોઈ લઈએ. મઠ્ઠો હેરો ટ્રાય કરી લે. મને તો બે હરખું જ લાગે. મઠ્ઠો શ્રીખંડ બે એક થાય કે અલગ અલગ થાય, તમે કોમેન્ટ કરીને કહીજો. મને તો બે હરખું લાગ્યું ખાવામાં, ખાલી ફ્લેવર અલગ અલગ છે. હાલો ફટાફટ અમે જમી લઈએ. પાંચેક વાગી ગયા, જોકરભાઈના ઘર પર આવ્યો. જોકરભાઈને લેવા.
ખબર હે, આપણે અરે સ્પોન્સર મળી ગયા આપણને સોડાના.
આ ભટકાઈએ તારી
અહીંયા વચ્ચે આવે તો ભટકાય ને. શું સોડા બોડા તો સમજો, તડકા ના ખાય.
તારી પીવાય બહુ.
કાળી બપોરનો હોકારો
હા,
કે બાકાજી કે બોલવાનું.
હું હું તને ફોન કર્યો, ફોન નથી ઉપાડતો તું.
માં સાગરભાઈ ભેગા આવી જાય.
તારી
આગળ બોલો.
ઓય રે માંગવા વાળા લાવ એ બે રૂપિયા માંગવા વાળા આવ્યો.
હા લે, અહીંયા ઠાકર ધણી આવ્યા હતા ને તો પૈસા માંગવા વાળા આવ્યા હતા.
હાલે આ કરવાનું હે આટલા તારે.
આપણે કોબીજ લઈ આવી, કોબીજ કોબીજ ખાવાનું. કોબીજ ખાઈને તો શક્તિ આવે. આ ભાઈને નથી ખાવું, સાગરભાઈ ના પાડે ખાવાની.
મારી પાસે ત્રણ ત્રણ આઈફોન.
ખબર છે આપણે જૂના ફોનના ખબર. કોબીજ ખાઈને જો કોબીજ આપણને ભાવે.
એવું ન ખવાય, એવું ન ખવાય.
હે તો હું ખબર
હે, ચોમીન ને એવું ખવાય, મંચુરિયન ને એવું.
આ મંચુરિયન જ કહેવાય. આમાંથી જ મંચુરિયન બને,
પણ ગોબી એ તો
કોબીજમાંથી જ મંચુરિયન બને.
આ તો મંચુરિયન કે મંચુરિયન
આમાં મરચું ઠારી દે એટલે મંચુરિયન થઈ જાય. અને તેને આંખો બહુ સારી થઈ, આઘે આઘેનું દેખાય.
આમ દઈ દેખાય. આ કે જો મનનો ભાવ આઈફોન
હમ તો ખાવું એ પૈસા હે તો બડી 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 આપણને ભાવે એટલે ખાયું.
નકર તો હેંગ કરે.
કાંઈ વાંધો નહીં, હું ખાઈ લઉં, તમે જોઈએ રાખો આપણો રોગ. ધવલભાઈને એનું ઘર બતાવવા જોઈએ આપણે. અને આપણે ક્યાં જવાનું છે? આપણે આઈફોન નું બિલ લેવા. તો આઈફોન લઈ લીધો પણ બિલ લઈ આવ્યો નથી, મેં ભૂલી ગયા હતા. અત્યારે પાછા હું ધવલભાઈ બે જઈ આઈફોન નું બિલ લેવા રોડ ઉપર. તો અત્યારે તો રેલનગર બાજુ આવ્યા હતા, પાછા જવાનું. રેલનગરમાં આવ્યા હતા ધવલભાઈના ઘરે. આપણે આવા મકાન લઈ લીધું હોય તો કેમ રે? તમે કયો જોઈ તો કેવું આમ રેલનગરમાં આપણે આમ રેવાય લઈ હોય તો અમારે ચાર મકાન હો ભાઈ.
પાંચ પાંચ ચાર ની પાંચ.
ના ના ચાર ચાર. બ્લોક ચાલુ એટલે ખોટું બોલી લીધા નથી ભાઈ. તો તમને કહી દઉં, કોઈને કહું હોય તો મને કહી દઉં, તમને બતાવી દઈશ. મને ઇન્સ્ટામાં ચાર મકાન ભાઈ. રેલનગર આ બાજુ સારું છે, સોસાયટી રહેવા જેવી. કઈ નહીં, તમે કન્ટિન્યુ જોડાઈ રહ્યો આપણે બ્લોકની અંદર ને આપણે જઈએ છીએ સીધા બિલ લેવાને, બિલ લઈને મળવા આપણે તમને. લેવા આવ્યા ને.
તોય આપણું બિલનું કામ નથી, એનું કારણ હતું ભાઈ વયા ગયા, હવે મોડા પડ્યા. હવે એ ભાઈ કીધું દિવસના આવજો, અને દિવસના અમારે ટાઈમ હોતો નથી. તોય હવે એને કાંઈક કરવું જોઈએ. કાલ કા કાલે એક બિલ તો લેવું જ જોઈએ, કારણ કે દસ પંદર દી થઈ ગયા, હજી આપણે બિલ આપણા ફોનનું લઈ આવ્યા નથી. ફોન ઉમેરીએ જે ફાવે એમ. બિલ તો જોઈએ, બિલ વગર તો કાંઈ ફોન હાલે નહીં. તો હવે ધવલભાઈ કાલે બાદ દિવસને યાદ કરાવજો પાછા. ધવલભાઈને કીધું છે કે કાલે યાદ કરાવજો. ક્યાંક રોડે બધે ટ્રાફિક એવો જામ આ બાજુ કે વાત જવા દો. બાકાજી કે ચક્કા જામ કહ્યો, ચક્કા જામ બાકાજી કે આવા જવા દો, ચક્કા જામ હે ચક્કા જામ. પોલીસ વાળા એટલા ચોકે ચોકે ઉભા હે ને તો અમારા ભાઈ રહ્યા ને જવા જ દે. હું કહું મારી પાસે લાયસન્સ છે તો હું આપી દઉં, તો કોઈનું માનતા જ નથી. એટલે કાંઈ વાંધો નહીં, આખવા જેવી એની ગાડી છે. મા પોલીસ વાળા ઉભા હતા, મા ઉભા હતા, ચાર ઠેકાણે તો બચી ગયા. આપણે ક્યાં બોલી ગયા, આ કયો રોડ કહેવાય? અહીંયા જો તમારે નવા ફોન લેવા હોય ને આવી જજો આ રોડ ઉપર. આ કોટેજા ચોક, આ કોટેજા ચોક કહેવાય. અહીંયા પુજારાનો શોરૂમ આવે, પુજારાનો. આ પુજારાનો શોરૂમ આવી ગયો.
પાકું તો ખબર નથી.
કોઈને ફોન લેવા હોય તો આવી જાવ પુજારાના શોરૂમ. બરાબર જાય છે રેવડી.
પાકું તો ખબર નથી.
આ જો, આ જો, આ એવી એવી ગાડીઓ આમથી આમ કાઢે ને તો બીક મને લાગે. આ વાંધો નહીં, આખો જો ને આપણે ભાઈબંધ છે ને આપણો ભાઈબંધ ઉપર વિશ્વાસ રાખવો એટલે તમને બીક લાગે. રાખો છે અકાલો ભાઈ, અકાલો બેફામ અકાલો. ત્રિકોણ બાગના ફેમસ પાન ખાવાય તો મેં તો મારું પાન લઈ લીધું છે. અને આ ભાઈ જો આ કરતા કેટલું ખાઈ ગયો આપણું પાન આવી. મારે તો જમવાનો ટાઈમ થઈ ગયો એટલે હું બધા જમીન ખાઈશ. મારા ઘરેથી ફોન આવી ગયો ને જમવાનું, તો મેં કીધું હું પછી ખાઈશ. એટલે આ ભાઈ ચાલુ થઈ ગયા હે. કેવું સારું હે? બતાવો તો આમ બતાવ.
એક નંબર પાન એ કઈ ઘટે નહીં.
જમતો હોય ને જમવાના કોરિયા ખાતો એવી રીતે ખાતો.
એમ જ ખાવાનું.
બીજું કઈ કેવું તારે? તે જમી લીધું કે બાકી હે? હાલ મારા ઘરે જમવા આવું હે?
જમી લીધું.
હું જમ્યું સાચું કે?
પાન.
જો તો એ પાન ખાઈ લીધું ને કે મેં જમી લીધું. કાકા તો જાણે એમ મારશે ને મારા ઘરે જાજુ બોલે જાય, બ્લોગ ચાલુ હોય ને એક તો. કાંઈ નહીં, તમે આજના બ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહ્યો ને આપણે ઘરે જઈને જમી લઈ. અને આ તો નવરો હોય, આની વાયદે ચડતા નહીં કોઈ. કા ઢબલા બાય બાય કહી દે. મસ્ત મજાના જમીન આવી ગઈ બહાર જો. હું અમિતભાઈ, સીતારામ, હર્ષિલભાઈ એ અને આ ભાઈ આવ્યા.
સીતારામ. જય સિયારામ.
આ ભાઈ, આ ભાઈ તમે ક્યાંથી આવ્યો ઠેઠ?
માળિયા.
માળિયાથી. આ ભાઈ તો અમારા રાજકોટના છે, આ ભાઈ રાજકોટના છે.
ભાઈ ત્રણે ભાઈ આવ્યા હતા કે ફોટા પાડે તો ફોટા પાડી લીધા ને. આ ભાઈ ક્યાંથી તમે આપણે ક્યાંથી તમે મૂળ ઓમ માળિયા ઓમ સોમનાથ પાસે આવે ને તમે ત્યાંથી ઠેઠથી કેવી રીતે ઓળખો મને એ કહો પેલા.
માળિયા જુનાગઢ જિલ્લા.
હાલો.
અને વિડીયો આવતા હોય ઇન્સ્ટાગ્રામમાં તમારા, એટલે તને કહું.
એટલે આમ કોઈ હાચન કહેવાય ને, ખોટું નથી કહેતા ને?
હા હા, સાચા તો.
કાંઈ વાંધો નહીં ભાઈ, જો આટલો બધો અમને સપોર્ટ થાય ને અમને આમ ખુશી અંદરથી થાય કે આમ આગે એટલા બધા આગેથી અમારા વિડીયો જોતા હોય. કાંઈ વાંધો નહીં, આવો નવો પ્રેમ અને સપોર્ટ કરતા રહેજો અને ઠેઠ લગી બ્લોગમાં જોડાયા રહેજો.
आज की मजदूरी यहीं खत्म करते हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो यार, मुझे नहीं पता, मुझे दो मिलियन लाइक्स चाहिए, कैसे ना कैसे करके मुझे चाहिए। इतना झिला मैं कभी नहीं होऊंगा अपनी पूरी जिंदगी में जितना इसमें झिला हूं, मुझे चाहिए ही चाहिए, तो लाइक मारो। और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे पैसों के पीछे भागना है। बाय।